નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - વોર્ડ નંબર બે માંગ ભાજપનો પ્રચંડ પ્રચાર. ભાજપના ઉમેદવારો દ્વારા કરાયો પ્રચાર. ઢોલના નાદ હારે કરાયો પ્રચાર. પૂર્વ શાસક પક્ષના નેતા કિરીટ ભીમભાના ધર્મપત્ની લીરીબેન લડી રહ્યા છે આ વખતે ચૂંટણી. પૂર્વ શાસક પક્ષના નેતા કિરીટ ભીમભાના વિકાસના કામનો મતદાતાઓ ઋણ સ્વીકાર કરતા હોય તેમ સામેથી આપી રહ્યા છે ભાજપને સમર્થન. તમામ વોર્ડમાં લીરીબેન ઐતિહાસિક લીડથી જીતશે તેવો હાલ માહોલ.
પ્રચારમાં તમે કરી રહ્યા છો એટલે કઈ રીતે?
જૂનાગઢ મહાનગરપાલિકા વોર્ડ નંબર બે, કિરીટ અમીર ભીંભા. અમે ભારતીય જનતા પાર્ટીમાંથી ચારેય ઉમેદવારો એક વિકાસલક્ષી પાર્ટી હોય અને દરેક ઘરની ચિંતા ભારતીય જનતા પાર્ટી જ્યારે કરતી હોય ત્યારે, અને વોર્ડ નંબર બે ની અંદર પુષ્કળ વિકાસ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. આ વિકાસને લઈ અમે ડોર ટુ ડોર આજે જે પાંચ વર્ષથી આ કામગીરી કરી છે એને પ્રજા સમક્ષ મૂકી અને ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારને જંગી બહુમતીથી ચૂંટાવવાની અપીલ પબ્લિકને આજે ઘરે ઘરે જઈ આશીર્વાદ લઈ કરીએ છીએ.
લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો?
આપ જોઈ જ રહ્યા છો અને હું માનું છું ત્યાં સુધી કોંગ્રેસની કદાચ મારા અનુસંધાન પ્રમાણે ડિપોઝિટ જાય તો પણ કઈ નવાઈ કહેવાય નહીં.